અમદાવાદ પોલીસનું નાક કપાય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ અને હોમગાર્ડ દારૂની બોટલ સાથે ઝડપાયા છે. ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવે છે અને જે જવાબદારી ગુજરાતમાં દારૂબંધી કરવા માટે પોલીસને સોંપવામાં આવી છે અને પોલીસ કર્મચારીઓ દારૂ સાથે પકડાય તો તેને લઈને સવાલ ઉઠ્યા છે. અને આ મામલામાં naroda police station ખાતે જ ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ તેમના જ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અંતર્ગત ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાના કારણે ખળબળાહટ પણ મચી ગયો છે અને એટલું જ નહીં, આ પોલીસ કર્મચારીઓ હતા તેમના પાસેથી 30,000 રૂપિયા જેટલી રોકડ રકમ પણ મળી આવતા અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. ત્યારે કેવી રીતે આ પોલીસ કર્મચારીઓ પાસે દારૂ આવ્યો, કેવી રીતે પોલીસના બાબતે જાણ થઈ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલે narodaમાંથી દારૂ ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું હતું ને આ ઘટનાના સંદર્ભમાં ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે narodaના પોલીસ ઇન્સ્પેક્ટર MV પટેલને સસ્પેન્ડ કર્યા હતા. તેના કારણે naroda પોલીસની છબી ખરડાઈ હતી. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે અમદાવાદ પોલીસનું નાક કપાય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કર્મચારીઓ દારૂ સાથે પકડાયા હોવાની વિગતો સામે આવ્યા બાદ ખળભળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો naroda police સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સતીશ જીવણભાઈ ઠાકોર અને હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા વિક્રમસિંહ રણજીતસિંહ રાજપૂત રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા અને આ પેટ્રોલિંગ દરમિયાન તેમણે હંસપુરા બ્રિજ ખાતે એક રિક્ષા ચાલકને અટકાવીને રિક્ષા ચાલકને અટકાવ્યા બાદ એ રિક્ષાની તલાશી લીધી તો તેમાંથી બે વિદેશી દારૂની બોટલો મળી આવી. તે દારૂની બોટલ આ PCR વાહન ચાલક પોલીસ કર્મીઓ હતા તેમણે પોતાની પાસે રાખી લીધી અને 30,000 રૂપિયા જેટલી રકમ છે તે પણ હાલ પોલીસ કર્મચારીઓ પાસેથી મળી આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. જોકે આ મામલાની જાણ naroda police સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટરને થાય છે અને ત્યારબાદ તેઓ સ્ક્વોડને આ મામલે માહિતી આપે છે. જે ઘટનાના સંદર્ભમાં રાત્રિ દરમિયાન naroda ખાતે ગેલેક્સી રોડ પાસે શૈલેષભાઈ વિહાભાઈ જે કોન્સ્ટેબલ છે, વિષ્ણુભાઈ હીરાભાઈ, વિશાલભાઈ દિલીપભાઈ નામના જે કોન્સ્ટેબલો છે તે આજે PCR વાનમાં દારૂની બોટલ હોવાની માહિતી તેમને મળે છે. તે બાતમીના આધારે તેઓ બાતમીવાળી જગ્યા ઉપર ઊભા રહે છે. ત્યારબાદ આ PCR van આવે છે. તે PCR વાનને અટકાવી તલાશી લેતા PCR વાનના જે પાછળના ભાગે એક બેગ મૂકેલી હતી તે બેગની અંદર ઇંગ્લિશ બ્રાન્ડની આ બે દારૂની બોટલો મળી આવી હતી અને સાથે જ આ પોલીસ કર્મચારીઓની અંગઝડતી લેવામાં આવતા તેમના પાસેથી 30,000 રૂપિયા જેટલી રોકડ રકમ પણ મળી આવી છે. આ મામલાના સંદર્ભમાં Naroda પોલીસ સ્ટેશન ખાતે PCR વાનમાં ફરજ બજાવતા જે હેડ કોન્સ્ટેબલ છે અને જે હોમગાર્ડ કર્મચારી છે તેમના વિરુદ્ધ પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે અને તે મામલાને લઈને હવે જે રીતે પોલીસ કર્મચારીઓ જ દારૂની બોટલ સાથે પકડાય છે તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે અને આનાથી અમદાવાદ પોલીસની છબી પણ ખરડાઈ છે. એક તરફ દારૂબંધીના મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, ગુજરાતમાં દારૂબંધીની કડકપણે અમલવારી કરાવવાની જવાબદારી પોલીસના શિરે છે અને પોલીસ કર્મચારીઓ જ આ પ્રકારે દારૂ સાથે પકડાય તો તેને લઈને પણ લોકમુખે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.